હું જાદવ રણજીતસિંહ ફુલસિંહ, વ્યવસ્થાપક કમિટી વેડચ વતી આજે આ સમાચાર પ્રસ્તુત કરું છું. વેડચ ગામમાં ભાથીજી મંદિરે વર્ષો વર્ષની પરંપરા પ્રમાણે જે ભાથીજીના મંદિરે દાદાના જવારા કે જે 1000 પારી, દર વર્ષે 1000 પારીના આસપાસ જવારાની સ્થાપના થાય છે. ચાલુ સાલે પણ 890 પારી જવારાની સ્થાપના ભાથીજી મંદિરે થયેલી છે અને આવતી 12 તારીખ દશેરા દિવસે ભાથીજી દાદાનો વરઘોડો વેડચથી આ ભાથીજી મંદિરથી નીકળી મહાકાળી મંદિરે જઈ અને એનું વિસર્જન પણ થવાનું છે.
દાદા, ચાલુ વર્ષે ભાથીજી દાદાના જવારા 890 ખૂબ ઉત્સાહ ઉમંગથી લોકોએ વાયા છે. ખૂબ સુંદર રીતે એના ઉગ્યા છે. હવે એને વિસર્જન આવતી 12 તારીખે ને શનિવારના રોજ ભાથીજી દાદાથી નીકળી અને વાઘોળે મહાકાળી મંદિરે જશે. તો તે દિવસે આપ સૌને ગામ વતી, સર્વ ગામ વતી સર્વને આમંત્રણ છે કે તે દિવસે વિસર્જનમાં, દાદાજીના વિસર્જનમાં પધારજો. તે દિવસે નવરાત્રિના ગરબા પણ હશે અને મેળો પણ ખૂબ મોટો જાહેરમાં ભરાય છે. તો આપ સૌને આમંત્રણ છે વેડચ ગામ તરફથી કે આપ સૌ પધારો અને દાદાજીના આ જે જવારા છે વિસર્જનમાં, એમાં પણ તમે ભાગ લો એવી અમારી આપ સૌને પ્રાર્થના છે. જય દાદા.